હલો.
હલો,
હા, ડીડી સાહેબ બોલો ને.
હા બોલું છું. કોણ
સાહેબ, તમને ફોન કર્યો વ્યસ્ત હતા, પછી હું કામમાં પડ્યો હતો. આમ કલ્યાણપુર તાલુકો, દેવભૂમિ દ્વારકા જિલ્લો ને ગામ મેવાસાથી બોલું.
બોલો?
આપણે છે ને, અમે જે વિસ્તારમાં અત્યારે રહી છે ને એ વિસ્તારમાં આપણે ઓછામાં ઓછા 40થી 50 વર્ષ થઈ ગયા અમે રહી અહીંયા.
બરોબર.
તો અહીંયા કોઈ સરકારી સહાય નથી મળતી, નથી આપણે જ્યાં જમીન મળે પ્લોટ પાસ કરવા માટે, એ કાંઈ વસ્તુ નથી થતી.
કયા ગામમાં મળતી નથી?
ગામ મેવાસામાં, મેવાસા નંબર 2 વિસ્તારમાં ટૂંકમાં આવે, આડું આપણે ગૌચરની જમીનમાં આવે બધું.
ગૌચરમાં જ ન મળે કાંઈ.
ન મળે
ના, ગામતળ હોય, સરકારી ખરાબો હોય, સીમતળ હોય, એમાં મળે.
એટલે? હા, એટલે આમ છે ખરાબ જ. આપણે જે કંપની એમાં જે આ ખનિજ ખાતાની કંપની બાજુમાં જે છે ને એનામાં ખરાબ આવે.
ખરાબો હોય તો એમાં કંઈક મળે. એ ભાઈ પાછું છે ને,
હમ.
ગામતળ આવતું હોય ને તો એમાં તમને 100 વારનો પ્લોટ મળે. સીમતળ ને આવે, સીમતળ નો ખરાબો નહીં, એ કલેક્ટરમાં પાછું ગયું જાય.
હા, એટલે જ એના માટે એટલે એના માટે જ તમને ફોન કર્યો હતો.
બે વિભાગ હોય.
મેં કીધું સલાહ લઈ લઉં કાયદાકીય રીતે કઈ રીતે છે ને.
એટલે તમને શું મળતું નથી એમ પરફેક્ટ કયો, એમ કાંઈ મળતું નથી એમ તમે કોઈ દી માંગ્યું છે નથી મળ્યું એમ કયો.
ના ના, માંગ્યું છે પણ મળતું જ નથી. આપણે સહાય જે આ સરકાર સહાય જે આપણે આ ગ્રાન્ટો ગમે વસ્તુ આપે,
એટલે શું મળતું નથી? સરકારી સાહેબ હજારો છે, તમને હું નથી મળતું એ કયો.
ટૂંકમાં ગ્રાન્ટો જે પાસ થતી હોય ને આપણે જે આ આંગણવાડી કોઈ સમાજવાળી ને આપણે આ વ્યક્તિ ભવનની વસ્તુ કઈ મળતું નથી.
પણ એ આંબેડ હું એટલે જ તમને કહું, બધું ન કયો તમે, તમને નથી શું નથી મળ્યું એ કયો.
આપણે પ્લોટ છે ને જે આ મકાન નહીં કે આપણે કાયદેસર જો થઈ જાય ને તો એના માટે ખાલી વધારે દોડ કરવી છે.
હા, એમ હવે પોઈન્ટ ઉપર આવ્યા તમે. એટલે શું કાયદેસર કરવાનું છે?
હા, એના માટે જે પ્લોટ જમીન મળે ને જે સરકાર તરફથી.
તમને મળી છે કે મળવાની છે?
નથી મળી, મળવાની છે પણ મળતી નથી. મારે એક નથી પણ
એટલે કોને કીધું મળવાની છે?
એટલે મળવાની, એટલે મળવા આપણે લેવા માટે એમ કોઈને કરીએ.
તમારી પાસે અત્યારે મકાન છે ગામમાં?
નથી, ઘરના બનાવેલ છે, ખર્ચે, ઘરના ખર્ચે ટૂંકમાં.
હા, પણ ઘરના ખર્ચે સરકારી ખરાબામાં બનાવેલું છે કે બાપ દાદાની જમીન ઉપર બનાવ્યું છે?
નહીં, બાપ દાદાની જમીન ઉપર તો નથી, એ તો આપણે ટૂંકમાં.
સરકારી ખરાબામાં બનાવ્યું છે ને વાડી?
હા, સરકારી ખરાબ. એટલે અહીં બાજુમાં જે ખનિજ કંપની છે ને, કંપની, આ કંપનીના ખાતામાં કદાચ બોલાતો હોય આ ખરાબ જે છે ને ઈ.
હા,
તો એના જે માટે મારા બાપુના જે 10-15 વર્ષ ત્યાં દોડ કરેલી છે.
હું તમને હજી તો મારી આખી વાત તમે ક્લિયર કરો. તમારા બાપુજી પેલા 50 વર્ષ થયા.
હા,
હું એવું કહું છું કે ગામમાં તમારે અનુસૂચિત જાતિને પ્રોબ્લેમ છે કે આખા ગામને પ્રોબ્લેમ છે?
ના, આખા ગામને પ્રોબ્લેમ નથી, આ અનુસૂચિત જાતિને આપી જશે ને.
ગામમાં આંગણવાડી છે, સ્કૂલ છે, પંચાયત છે, સ્મશાન છે, બધું છે ને?
હા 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 હા. હા, બધું છે ગામમાં તો.
તો ગ્રાન્ટ વગર તો એમણે કોઈ સ્વયં ખર્ચે તો નહીં બનાવ્યું હોય.
એટલે ગામમાં અમે નથી રહેતા, અમે ગામથી થોડાક 2-3 કિલોમીટર આગળ છે.
પ્લોટ માર્યો છો તમે, પ્લોટ માર્યો
હા, 2-3 કિલોમીટર ગામથી થોડાક આગળ રહી.
એટલે તમે કઈ તમારા ગામમાં જ આવો ને મેવાસા ગ્રામ પંચાયતમાં.
હા, મેવાસા ગ્રામ પંચાયતમાં આવે ને. અને પાછું હમણાં આપણે એટલે ટૂંકમાં 2-3 વર્ષ થયા, આપણે જે અમે રહીને એ વિસ્તારમાં આંગણવાડી પાસ કરાવી છે આપણે, તો એ આંગણવાડી એક બની છે. અને હા, બની ગઈ.
આંગણવાડી બની ને તમે કહો કઈ થતું નથી, કઈ થતું નથી કયો.
એટલે એમ ટૂંકમાં એ છે ને, ઉમાંથી જે આ ચૂંટણીઓ આવે ને, તો એમાં પછી અમે
હા, ચૂંટણીને અને ગ્રાન્ટ પાસને કઈ લેવા દેવા નથી.
નથી ને, એટલે જ કહું, પણ અમે એના માટે ટૂંકમાં બધું કરાવીએ.
એ તો એ ચૂંટણીમાં જીતવા માટે બધા પોતાની ઓલું જીતવા માટેનું બધું કરતા હોય ખેલ, આમ કરી દેશું, હાથી કરી દેશું, ઘોડા કરી દેશું.
એટલે હા, એટલે જ તમને એવા માટે જ ફોન કર્યો કે એ ટૂંકમાં આવે ને એમાંથી અમે મંગાવ્યું તો એમાંથી કરે છે.
ગ્રામ પંચાયત છે ને સ્વતંત્ર છે, સાંભળો, એને રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર હારે કોઈ હારે કે ચૂંટણી હારે એને કાંઈ લેવા દેવા નથી.
હમ. હા.
એ સ્વયં એને માલિક છે, બરોબર.
હમ.
એને જે કઈ ગ્રામમાં વિકાસના કામ કરવા હોય એટલે ગ્રામ પંચાયત ઉપલા અધિકારીઓને બધાને લખીને આપે એટલે ગ્રાન્ટ આવે એ વાપરે,
હા હા, એટલે એના માટે છે. તો પછી એને આપણે જે સાહેબ અત્યારે
બરોબર. તો તમારે અનુસૂચિત જાતિનું ગામમાં સ્મશાન છે,
ગામમાં છે, પણ એમાંય વાંધા ચાલે છે. અહીંયા ટૂંકમાં ઓલા આપણે શું કહે ઝઘડા હાલે અહીંયા જે દફન વિધિ
એ ઝઘડાનું આની હારે કાંઈ લેવા દે. હું ગ્રાન્ટની વાત કરું, સ્મશાન છે ને તમારે, એ ઝઘડા પર્સનલ અંદરો અંદર હાલતા હોય એ આપણે કાંઈ લેવા દેવાનું હોય.
નથી. એટલે એમાં એવું છે, જે દફન વિધિ આપણે માણસને કરી આવે ને, એના ઉપર પાછું ખેડી પાડે છે.
હા, તો ફરિયાદ થાય, એમાં એટ્રોસિટી એક ફરિયાદ થાય.
એટલે જ તમારે સલાહ લઈ કે એના માટે.
હા, તમારી અનુસૂચિત જાતિનું સ્મશાન હોય જેમાં દફન વિધિ કરતા હોય, એમાં કોઈ બિન અનુસૂચિત જાતિ, બરોબર, અન્ય સમાજ અધર કાસ્ટના લોકો, હા, એમાં તમને ધાક ધમકી આપતા હોય, તમારી જમીન ઉપર ખેડી નાખતા હોય, ખોદી નાખતા હોય, હા, તમારે સ્ટેચ્યુ છે, તમારી કોઈ ધાર્મિક સ્થળને નુકસાન પહોંચાડતા હોય, તો ગારો ઉડાડતા હોય, ત્યાં ખાતર નાખતા હોય, કચરો નાખતા હોય, તો એની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થાય.
હા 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 હા, બરોબર. પછી સાહેબ તમને વાત કરું.
આવું કોઈ કરતા હોય તો એમાં તમારે તમામ લોકો સાથે ભેગા થઈ અને લેખિતમાં પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ આપવી પડે.
હમ.
હવે બીજો મુદ્દો બોલો.
મુદ્દો એ જ તમને અમે જે આ વિસ્તારમાં રહીને
100 વારના ઘડતરના પ્લોટ કોઈને મળ્યા છે દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર સુધી?
નથી મળ્યા. નહીં.
ગામમાં મળ્યા? ગામ પંચાયતમાં મળ્યા હતા કોઈને?
ગામમાં મળે છે. ગામમાં જે આપણા સમાજના માણસો છે ને એને મળે છે.
હા, તો પણ એની હદ આવતી હોય ગ્રામ પંચાયતની ત્યાં સુધી તમને આપે, તમે પછી રાજકોટ જુનાગઢ માંગો તો કેમ આપે?
ના ના, રાજકોટ જુનાગઢ નહીં, એમ તો અમે જે મેવાસા ગ્રામ પંચાયતની બાજુમાં, ગામની બાજુમાં 2-3 કિલોમીટર બાજુમાં રહીને ત્યાં 50 વર્ષ.
પણ એની હદ એની હદમાં આવવું જોઈએ એમ, અને ગામતળમાં આવવું જોઈએ તો તમને પ્લોટ આપે.
આસપાસ. એટલે
તમે સીમતળમાં માંગો તો એ કલેક્ટરની હદ નો આવે, સમજાણું?
હા બરોબર. હા, એટલે એના માટે જ તમને છે.
કલેક્ટરમાં પછી માંગણી કરવી પડે, એની આખું પ્રોસેસ અલગ છે.
એટલે એની માંગણી કરીએ લગભગ ઓછામાં ઓછા.
તમે ફોર્મ ભરેલા છે?
હા, ફોર્મે ભરેલા છે ને વાંચે 10 થી 15.
પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના, ઇન્દિરા આવાસ, આંબેડકર આવાસ યોજના, બધેમાં?
હા, એમાંય ભરેલા છે. હા, એમાંય ભરેલા છે, નથી મળતા તો.
હા, તો એમાં શું કહે છે એ લોકો?
એમાં જે હે ને, જે આપણે ગામમાં જે સરપંચ ને એને જે આપણે વાત કરીએ ને તો એમ કહે છે કે તમે જ્યાં રહ્યો ને એ વિસ્તારમાં જે ગામના આપણે ઓલા કંપની ખનીજની જે આવે ને કંપની, એ કંપનીને કહેવાનું એમ થાય છે કે અમે એનો વેરો ભરીએ છીએ કે આ જમીનના ખરાબાનો.
હા, એ તો તપાસનો વિષય છે.
એટલે
વેરો ભરતા હોય તો જો એને વેચી નાખી હોય જમીન, એની માલિકીની હોય તો એમાં આપણે એને કોઈ આપે નહીં.
હા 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 હા, ના બરોબર.
વહેલા મોડું ખાલી કરવું પડે. હા, તમે એને એવું કહો,
એટલે પાછા એવું જાણવા. હમ.
તમે પણ તમારી માંગણી એવી હશે, તમે જ્યાં રહ્યો છો મકાન બનાવ્યો ત્યાં જ આપો, એવું છે ને માંગણી તમારી?
હા બસ. હા, એ રીતે છે માંગણી.
હા હા, તો એમ ક્યાંથી આપે? મેં તો તમને કીધું જુનાગઢ રાજકોટ નો દાખલો આપ્યો.
હા
તમને જ્યાં મળવા પાત્ર હોય, ગામમાં જ્યાં પ્લોટ ખાલી હોય ત્યાં આપે કે જ્યાં મકાન છે ત્યાં આપે?
હા, એમાં તમે સાચા. હવે ગામમાં તો એ સાચું.
હા બોલો. તો પેલા તમે એક કામ કરો, તમે સરપંચને છે ને વિશ્વાસમાં લ્યો, તલાટી મંત્રીને સમજાવો.
હમ હમ.
તમારે કેટલા મકાન છે તમે બારોબાર રહ્યો એ?
60 મકાન છે આમ ટૂંકમાં 60 આપણે જે
બધા અનુસૂચિત જાતિ છે કે અલગ અલગ?
બધા બધા અનુસૂચિત જાતિ એક જ સમાજ બધા.
ઓકે, તો અનુસૂચિત જાતિના 60 મકાન આ બનાવવાનું કારણ શું?
હા બરોબર.
તમને પૂછું છું.
એટલે આપણે 50 વર્ષ ત્યાં રહીને એના માટે પાછું એવું છે કે અહીંયા કોઈ વસ્તુ સરકાર સહાય કોઈ મળતી નથી, આપણે કોઈ બહારની જે.
તમે ગામ હતું, ગામ મૂકીને 2 કિલોમીટર છેટા રહેવા શું કામ આવ્યા?
એટલે એ તો સાહેબ અમે જે પેલા એમને તમે ચાલુ રાખો છો, મારા બાપુ છે ને 15 વર્ષ ત્યાં દોડ કરે છે, એની દમ તમે વાત
હા, એને આપો. અને સરપંચ હારે વાત થાય તો એની હારે વાત કરાવો.
પચારે વાત થઈ જાય.
હાલો સાહેબ, હાલો.
હાલો, આપનું નામ?
અરવિંદ ના બાપુ બોલો, વાલાભાઈ નામ.
વાલાભાઈ.
હા,
બોલો વાલાભાઈ, શું છે હવે આ તમે 2 કિલોમીટર છેટા કેમ રહેવા ગયા?
એ વસ્તુ સાહેબ તમે કયો ને, હાલે છોકરા કે ખબર, 2 કિલોમીટર છે છે કંપની હતી એમાં મજૂરી કરતા એનો એરિયો સમજ્યા?
હા હા,
તો સાહેબ એમ થયું, તમે વર્ષો હજી આયા રહ્યો, તમને કોઈ હટાવે.
અવાજ કપાય છે તમારો, કંઈક નેટવર્કમાં આવી જાઓ.
હા, હવે કપાય?
એક મિનિટ ચાલુ રાખો, હું મારું નેટ ચાલુ બંધ કરી નાખું.
હવે કપાય?
એક જ મિનિટ.
સંભળાય?
હા બોલો
હવે સંભળાય?
બોલો બોલો.
સંભળાય છે ને? સારું.
હા હા બોલો.
એ તમને વાત કરું, અહીંયા કંપનીનો એરિયો હતો, સાહેબે એમ કીધું વર્ષો સુધી તમે એરિયો, તમને અહીંથી કોઈ ખસેડે નહીં. સમજ્યા?
કઈ કંપની, નામ શું કંપનીનું?
Orient ABC limited.
Orient. Okay.
સમજાઈ ગયું? હવે વસ્તુ શું છે તમને સમજાવું.
13ની સાલથી અમે આ ધોળ કરીએ છીએ, તો કંપનીની લીઝ ભરેલી એવી દર્શાવે છે સરપંચ ને ત્રાટી 30ની થાલમાં કે લીઝ પૂરી થાય પછી આપણે માંગણી મૂકીએ ને તો લીઝ હતી જાય, આપણી માંગણી લાગી જાય છે.
એટલે લીઝ કોને કંપની ભરી છે કે તમે ભરો? કોણ ભરે છે?
કંપની.
હા, એટલે કંપની ને શું કહે છે? ખોદકામ કરે, શું કરે છે?
હા, ખનીજ છે બોક્સાઇટ નું, એટલે અમે છે એ ઇલાકામાં નથી, પણ એ કેટલા એકર છે. અમે
હા, પણ એ તમે રહ્યો એ ઇલાકો એનામાં આવતો હશે ને?
આવે આવે, હા.
હા, તો એની જ્યાં સુધી એની પાસે લીઝ ભરતા હોય તો એ તમને કેવી રીતે આપી શકે?
ના, એ બરાબર છે તમારી વાત. મેં હાઈકોર્ટમાં સુપ્રીમ કોર્ટ છે ને એના આગળ જાય.
હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ સુધી જવાની વાત જ નથી ભાઈ.
હા, બરાબર.
પેલી વસ્તુ તમારી ભૂલ છે. જે તે વખતે તમને કંપનીએ તમે ત્યાં કામ કરતા હતા એટલે તમને રહેવા આપ્યું, તો તમને પાસે લેખિત તો નહીં હોય કાંઈ, બરાબર?
પાકું. ના, એ નથી.
હા, તો ખાલી તમારી પાસે કબજો છે, લાઈટ તમારી પાસે લાઇટ કનેક્શન એવું કઈ છે, પાણી કનેક્શન
એ સાંભળો, લાઇટ કનેક્શન, પાણી કનેક્શન, વેરા પોચો, નિશાળ, બાલ મંદિર, ટાંકા પાણીના બધી છે સરકારી.
બધું છે ને?
હા, સરકારી.
અને હા, ગ્રામ પંચાયતમાં વેરો ભરો છો મકાનનો?
હા, આજે જ પહોંચ ગઈ હતી.
એટલે કેટલા વર્ષોથી આ બધી વસ્તુ તમારી પાસે સુવિધા છે?
અમારા આગળ લગભગ 20 વર્ષથી આ બધી પાકી વસ્તુ, એની પેલા રહેતા હતા, તે પછી નતું, 20 વર્ષ પાકી વસ્તુ છે.
20 વર્ષથી તો છે ને?
હા.
ઓકે, હાલો, હવે તમને ત્યાંથી કોઈ હલાવી નહીં શકે લીગલી, બરાબર?
હા
એના માટે તમારે હાઈકોર્ટમાં જઈને સ્ટે લાવી શકો. જો તમને કોઈ નોટિસ આપે, કોઈ ધાક ધમકી આપે, જે કાંઈ કરે, ત્યાંથી હલાવવાની કોશિશ કરે તો તમે હાઈકોર્ટમાંથી સ્ટે લાવી શકો છો.
હા, કોઈ નહીં.
હવે બીજી વાત, હવે તમને આ ભાઈનો ફોન એવો હતો, અરવિંદભાઈનો, કે અમને ગ્રામ પંચાયતના કોઈ પ્રકારની સુવિધા મળતી નથી. તમે એમ કહો છો તો મને સ્કૂલ છે ને આ છે ને વેરા ભરો છો ને પાણી છે ને લાઇટ બિલ છે, સુવિધા તો છે.
છોકરા વાતું કરે, આપણે વાત કરી ફેર ના પડે સાહેબ.
હા, એ તો હું કહું છું. તો હવે તમને શું પ્રોબ્લેમ છે એ વાત કરો. આ ભાઈ શું ફોન કર્યો?
હા, બધું સોલ્યુશન છે, કોઈ વસ્તુ ઘટતી નથી. એક આપણે ખાતે થઈ જાય ને ઈ વસ્તુ.
હા, તો એમ ટૂંકમાં એને વાત કરવી જોઈએ ને, એ કઈ મળતું જ નથી, કોઈ સુવિધા મળતી જ નથી. આંબેડકર ભવન નથી, ઓલું નથી, ના નથી, એમ જ કર્યું ભાઈ ઠેઠ સુધી.
આમે કઈ ભવન નથી હાલની અંદર, એ અમારે લેવાનું.
એ આંબેડકર ભવનની માંગણી કરી ગ્રામ પંચાયતમાં તમે?
હા, કઈ છે માંગણી તો કે જગ્યા.
તો ઠરાવ, જગ્યાનો ઠરાવ કરી દીધો?
હા, જગ્યાનો ઠરાવ કરી દીધો અને માંગણી મૂકીએ છે.
મૂકી છીએ કે મૂકી દીધી?
નહીં થી મૂકી હજી લેખિતમાં લેવા.
હા, તો હજી મૂક્યા વગર કોણ આપે ભાઈ તમને?
બરાબર, એ વાતચીત થઈ ગઈ સર બધા કે
કે કામે જાવ તો કોઈક પગાર આપે ને ઘેર બેઠા કોઈ પગાર આપે?
પાકું પાકું. હા, બરાબર. એક ઈ છે, પછી આ સમાજની વાડી બનાવવાની છે, એ બધું કરવાનું છે.
હા, એ આંબેડકર ભવન કે સમાજની વાડી બધું હરખું જ છે.
હા, એ થઈ ગઈ વાત.
હા, પણ આંબેડકર ભવનની તમે એક લેખિતમાં બધા લોકો અનુસૂચિત જાતિના લોકો સહી કરી, હા, અને એને આપો, અને તમારી પાસે જગ્યા એવી ખરાબો દેખાય તો એને દર્શાવો કે આ જગ્યા છે, તો આ જગ્યામાં અમને આપી દો.
હમ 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 હમ
તો એ લોકો ઠરાવ કરે. ઠરાવ કર્યા પછી સરપંચને એ સંસદ સભ્યને બધાને લખે કે ભાઈ અહીંયા અનુસૂચિત જાતિના લોકો માટે આંબેડકર ભવન અમારે બનાવવાનો હોય તો આપના ગ્રાન્ટ ફાળવો તો એ ધારાસભ્ય, સાંસદ, ન્યાય સમિતિના ચેરમેન ગ્રાન્ટ ફાળવે.
હમ
એ ગ્રાન્ટ આવ્યા પછી તમને એ લોકોને આ બનાવી દી ગ્રામ પંચાયત.
હા બરાબર. હા બરાબર.
આ એની સિસ્ટમ છે.
એ આટલું. હા બરાબર, આટલું બાકી છે બરાબર.
હા, એટલે એ પછીની વાત છે. હવે તમારે તમે જે મકાન રહ્યો છે એ નામ પર કરવા તમારે
હા.
ઇનડાયરેક્ટલી અત્યારે તમારો જો વેરો ભરાય છે, તમારી પાસે એ ત્યાંના એડ્રેસના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બધા આધાર પુરાવા છે, ટપાલ વ્યવહાર થતો હશે, પાણીના કનેક્શન હશે, લાઇટના કનેક્શન હશે, બરાબર, વેરો ભરો તો બધી સુવિધાઓ છે.
હમ. ટોટલ ટોટલ ટોટલ. બાળ મંદિર છે, નિશાળ છે.
હા, બધી છે. એટલે તમારું તો એ કાયદેસર જ છે એક રીતે.
હા.
એક રીતે ખાલી તમારે મકાન જે છે એનો કોઈ પ્રકારનો લેખિત તમારી પાસે દસ્તાવેજ કે સનદ એવું કઈ છે નહીં.
હા, એ કરવાનું છે.
તો આની તમે ક્યાંય માંગણી ક્યાં ક્યાં કરી?
એની માંગણી અમે જો જિલ્લા કલેક્ટર
હા.
jamnagar મેં કરી હતી, કલેક્ટરે લખિત આપી દીધું કે આ લોકોને જલ્દીથી જલ્દી જગ્યા ફાળવી આપો એમ. કલાણપુર ટીડીયા ને મામલતદાર, સમજ્યા?
હમ.
ટીડીયા મામલતદાર બધા
હવે મને એ સમજાવો, તમારી સીમતળમાં આવે કે ગામતળમાં, કેમાં આવે?
સિમ્પલમાં આંગણવાડી કહેવાય, આંગણવાડી વિસ્તાર.
આંગણવાડી તો પછી બની હશે ને તમે રહેવા આવ્યા પછી.
વાડી વિસ્તાર કહેવાય.
હા, એટલે ઈ સીમતળમાં જો આવતું હોય તો મામલતદારનો હદનો વિસ્તાર કહેવાય.
કીધું ને મેં, વાડી વિસ્તાર હાલે.
હા, એટલે જો ગામતળ નો હોય ને તો એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને ગ્રામ પંચાયતના હદમાં આવે. તો એ ગ્રામ પંચાયતે તમને તાલુકા પંચાયત ત્યાંથી 100 વારના પ્લોટ ફાળવી શકે.
હા.
પણ સીમતળમાં તમારે બારોબાર આવે ને કલેક્ટરની હદમાં, તો એ જગ્યા તમને મામલતદાર ને કલેક્ટર ફાળવી શકે.
હમ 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 હમ. કલેક્ટર ઓર્ડર સાહેબ મેં તમને વાત કરી દઈ દીધો હતો પણ.
તો હા, કલેક્ટરે ઓર્ડર કર્યો હોય તો પછી મામલતદારને મળો, અઠવાડિયે 15 દિવસે ધક્કો ખાવાનો, અને જેટલી વાર જાઓ એટલી વાર લેખિત લઈને જવાનું.
બરાબર, એ છે તમને.
હા, ગ્રામ પંચાયતને પણ એક લેખિત માંગણી કરી દો કે ભાઈ અમારે આ જે કાંઈ છે તમારામાં આવતું હોય તમે આપતો, તમારામાં ન આવતું હોય તો તમારા વતી તમારા લેટર પેડ ઉપર મામલતદારને કલેક્ટરને તમે પત્ર લખો કે આટલા 60 અનુસૂચિત જાતિના મકાનો છે, આટલા વર્ષોથી રહી છે, બરાબર, તો એ લોકોને આ જગ્યા કાયદેસર કરી આપવા વિનંતી.
હા. હમ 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 હમ. ના ના, એ તો સાહેબ એને આપ્યું હતું, દરખાસ્ત કરી આપી છે.
એવું લેખિત આપ્યું છે ને તમારા પક્ષમાં?
હા, તલાટી મામલતદાર સહિત આપી દીધું છે.
ઓકે, તો અહીં તમારે તમારા તમે કોઈ ગેરકાયદેસર કબજો કર્યો નથી એટલે એનો પુરાવો થઈ ગયો, પંચાયત તમારા સપોર્ટમાં છે.
હા, કાંઈ ગેરકાયદે કોઈ દબાવીને દબાવીને.
હા, ઓકે ઓકે, હવે વાંધો નહીં. તમે હજી એકવાર કલેક્ટર કોણ તમારે લાગુ પડે જિલ્લો?
હા, દ્વારકા જિલ્લો બન્યો છે, પેલા jamnagar હતો.
દ્વારકા બન્યો ને?
હમ.
દ્વારકાના કલેક્ટર કોણ છે?
તમે કલેક્ટર
હા, કલેક્ટર અત્યારે સાહેબ કોણ હોય ભગવાન જાણે, કઈ જાણ્યું નથી.
કાંઈ વાંધો નહીં, ભલે ભગવાનને જાણી લેશું.
હમ
હા, તમે જે કાંઈ કલેક્ટર હોય, જે કાંઈ મામલતદાર હોય, એને એકાદ વાર પાછી રજૂઆત કરો, લેખિત કરો, સંયુક્તમાં બધા લોકો મોટી સંખ્યામાં જાઓ.
હમ હમ
જરૂર પડે તો તાલુકા જિલ્લાના કોઈ આગેવાનો હોય, રાજકીય આગેવાનો, એવા લોકોને સાથે રાખી સરપંચને ભેગા લઈ જાજો, સરપંચની આખી બોડી, કે આ જો એને ખબર પડે શું તમારા જે આવેદન પત્રની જે માંગણી મૂકો એનું પ્રેશર પડે કે ભાઈ આટલા લોકો ના છે અને આટલા વર્ષોથી આ રહી છે, તો આ લોકોને કાયમી કાયદેસર કરી આપવા એ લોકોને તમે જે અરજી કરી છે એમાં જે કલેક્ટર છે તેની અમલવારી કરવા વિનંતી.
હમ હમ. હા, બરાબર બરાબર. હા, બરાબર. હા, છે છે છે.
હવે આમાં એક વસ્તુ છે, પેશકદમીનો કેસ હાલે, તમારે પેશકદમીનો કેસ હાલે મામલતદારમાં?
કેસ બસ હજી કઈ કર્યો નથી, અમે અરજી દેતા હોય સમજ્યા.
હા, પેશકદમીનો કેસ કરો.
કેસ કરવી નહીં.
હા, તમે રજિસ્ટર તમારે જે ગ્રામ પંચાયત રહ્યું ને એમાં રજિસ્ટરમાં નોંધ થઈ તમારી કે આટલા વર્ષોથી તમે આ જમીન ઉપર કબજો કરીને બેઠા છો એવું?
હમ હમ. એવું તો નથી સાહેબ થયું ટૂંકમાં.
એમાં એને એ રજિસ્ટરમાં નોંધ થાય હશે, તમને કદાચ નહીં ખબર હોય, તલાટી મંત્રી પૂછી લેજો,
હમ, બરાબર. પાકું.
એના રજિસ્ટર હશે ત્યાં કબજાનો, સમજાણું?
હા હા.
એમાં નોંધ હશે. અમારી નોંધ છે કે નહીં એમાં નોંધ કરાવો.
હમ,
નોંધ કરાવ્યા પછી તમે
હમ.
ગ્રામ પંચાયત સોરી મામલતદારમાં તમે જાઓ અને મામલતદારને રૂબરૂ મળી, સાહેબ આવી રીતે છે તેવો તમારી પર તમે પેશકદમીનો કેસ ચલાવો.
હા,
એટલે મામલતદારની કોર્ટમાં પેશકદમીનો કેસ ચાલે એટલે તમે આ બધા આધાર પુરાવા મૂકો, એટલે એના આધારે તમને એ ઓર્ડર કરે કે ભાઈ આ જગ્યા તમને ફાળવા લાયક છે કે નથી, શું છે, સમજાણું?
હા. હમ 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 હમ. સમજાણું.
એ ફાળવા લાયક હશે તો તમારા પક્ષમાં ઓર્ડર કરી દેશે, બરોબર, કે આટલો દંડ થાય, આટલા વર્ષથી રહ્યો, આનો પેશકદમીનો આટલો દંડ ભરી દો અને કાયમી કરવા માટે પ્રોસેસ તમને સમજાવશે, એ પ્રોસેસ તમારે ચાલુ રાખવાની.
હમ હમ હમ, બરાબર છે.
એકવાર મામલતદારને મળી લ્યો તમે.
ના, એ એક વાર મળવા ગયા હતા સાહેબ, તમને વાત કરું, તે દી ગયા હતા ને તે દી સાહેબે મામલતદાર રૂબરૂ એની સભામાં ગયા હતા ઓફિસમાં, તો એને કહ્યું આ લોકોની લીજ છે ને ત્યાં સુધી કે તમે ઠેરાવ કાંઈ કરો ને બેહો એ કે એની લીજ હટી જાય તરત તમારું થઈ જાય.
હા, તો લીઝ ક્યારે હટે છે? કંઈક સમયગાળો હશે નહીં ને કે
30ની સાલમાં.
2030માં તો હજી 5 વર્ષ રાહ જોવાની ને.
હા,
પણ તોય તમે અત્યારે જે કાંઈ માંગણી કે જે કાંઈ વસ્તુ છે ને એ થોડુંક તમે ચાલુ રાખો.
એ ચાલુ જ રાખવી. હા, હજી
આંબેડકર ભવનની માંગણી તો કદાચ ત્યાં ઓલામાં આવતું હશે તો એ નહીં ફાળવી શકે.
કેવામાં આવતું હોય આમાં એ બધું આવે તો ગામ ધારે થઈ શકે સાહેબ, ગામ ધારે લીઝમાં હોય.
હા, લીઝમાં એવું ન હોય ને ભાઈ, કાયદાથી કઈ કોઈને કઈક સજા દેવાનું કામ જજનું કે પોલીસ થોડી ફાંસી દઈ દે કોઈ.
ના બરાબર છે, પણ એ આમાં પાંચ ગામના પ્રમુખ હતા ને એ સાહેબે અરજી કરી છે, એમને મોઢે વાતો કરતા હતા તમારી બાબા સાહેબ ભવનનો એ કે મેં ઓર્ડર દઈ દીધો છે.
પોલીસ ધારે શું થાય? પણ એ ગ્રામ પંચાયતમાં બીજે ક્યાંક બનાવી દે, ઓર્ડર દે દીધો ન હોય, પેલા ઠરાવ પાસ કરવો પડે. મેં તમને કીધું ઠરાવની નકલ ક્યાં બતાવો તમે?
હા બરાબર.
જમીન પેલા પાડવી પડે, જમીન પાડવા પછી ગ્રાન્ટ આવે.
હા હા હા.
જમીન ક્યાં પાડવી તમને?
બરાબર, લખી આપે હે આજ લોકો જરી
હા, એ ઠરાવ કરવો પડે, ગ્રામ પંચાયતની સભામાં ઠરાવ થાય.
ઠરાવ થઈ ગયો સાહેબ. હા, એ તમને પહોંચ મોકલાય હોસ નંબર તમારા હોલ નંબર.
હા, તો એ ઠરાવ થાય ને ઠરાવ પછી એ ગ્રામ પંચાયત લખે સંસદ સભ્યને ને અને એ પછી ગ્રાન્ટ ઉપાડવે. ને હમણાં તમારે તો હમણાં ચૂંટણી આવવાની છે 18 તારીખે, તો તમે અત્યારે જે કઈ રાજકીય લોકોને જે કઈ હમણાં વોટ માંગવાના બધા લોકો આવે તો એને કહેવાનું કે આ પોઝિશન છે, આ સુધાર દો તો તમને અમે વોટ આપશું.
હા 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 હા. ના ના બરાબર છે. તમને
હા, એ અત્યારે બધા વાંકા વળશે, બધા સીધા હાલશે.
ગ્રામ પંચાયતની સભા ભરાય કોમિટી થાય ને એમાં લેખિત આપેલું છે આ લોકોનું અમને
હા, એમાંય આપો. અને એક છે ને
આપેલું છે અમારે એક લેખિત.
તાલુકામાં કે જિલ્લામાં છે ને મુખ્યમંત્રી સેવા સેતુનો કાર્યક્રમ કંઈક થાય છે, એમાં એક અરજી આપી દો, એમાં ઝડપી કામ થાય.
હમ હમ. મુખ્યમંત્રી સેવા સેતુ.
આ એવું કંઈક નામ છે, હું ભૂલી ગયો, સેવા સેતુ એવું કંઈક છે. હા, એવું એક કાર્યક્રમ છે, મામલતદારમાં થાય છે, તાલુકા લેવલે, જિલ્લા લેવલે થાય છે.
બરાબર. અને સાહેબ થોડોક રાજકારણનો ટેકો લઈ તો હાલે કા?
તમારે લેવો હોય તમારી મરજીની વાત છે, જે લ્યો હોય તમારે કામ થવાથી મતલબ છે. તમારે રાજકારણ લ્યો, નોકરિયાત લોકોનો લ્યો, આગેવાનો લ્યો, જેનો લ્યો, તમારે કામ થવાથી મતલબ છે.
બરાબર. મેવાડી દરેક વાત કરવી છે અમારે વસ્તુ એવી છે.
તમારો એ વ્યક્તિગત તમારો વિષય, તમારે કોને વાત કરવી.
બરાબર. તમને
તમે મેં વાત કરી, મેં તમને સલાહ આપી દીધી, હવે તમને બધું સમજાવી દીધું.
ના ના બરાબર છે.
હા, બરોબર, આટલું કરો પ્રોસેસ.
હવે
એ તો આમ તો તમે લીગલી જ છો, તમારી પાસે આધાર પુરાવા છે ને બધું છે, એટલે તમને કોઈ હલાવવા નહીં આવી શકે. પણ તમારે
તમને મળવું હોય તો? સાંભળો, તમને મળવું હોય તો?
મળવું હોય તો રાજકોટ આવવું પડે.
હા, રાજકોટ. કાયમી એવું ખુલ્લી હોય ઓફિસ તમારી?
એ 2 દી અગાઉ ફોન કરીને આપવો પડે તો તમને પછી ટાઈમ આપો.
બરાબર. તમારા વોટ્સઅપ નંબર આ જ છે કે નહીં?
હા, પણ વોટ્સએપમાં હું કોઈ કામ કરતો નથી, ફોનમાં સલાહ આપું છું ને કામ રૂબરૂ કરું છું.
ના, એમ નહીં, એમ નહીં, એમ નથી વાત કરી. તમને જરીક અમે પહોંચું મોકલાવીને.
નહીં, પણ હું નો જોઉં કાંઈ, મારી પાસે ટાઈમ નથી ભાઈ અત્યારે એટલો બધો. બરોબર.
બરાબર.
હા, રૂબરૂ આવો, જે કાંઈ મેં તમને સમજાવી દીધું. તમે મને મળશો હોય તો એ જે સમય લાગવાનો એ જ સમય લાગશે.
હા, વાંધો નહીં.
મને મળશો તો હું વકીલને મળાવીશ, વકીલ તમારી પાસે પછી બધું તપાસ કરશે ને આપશે, સલાહ લેશે ને કાયદાકીય માહિતી લખી દેશે તો એની ફી લેશે.
હા હા હા.
એટલે તમારે રીતે તમે જે હાલો છો, હોશિયાર છો, એટલે રાજકીય બિન રાજકીય જે તમારે કે અત્યારે અરજી હોય ને બધું થોડું થોડું ચાલુ રાખો, પછી જેથી એનો સમય આવશે એટલે ઓટોમેટિક પાકી જાય.
હમ હમ. હા હા. બીજી કઈ કઈ કોમિટી તમે કઈ સેલે તમે કઈ?
અરજી દેવાની.
એ તમે મામલતદારને મળી લો, તમને સમજાઈ જશે.
સેવા સેતુનું કહ્યું ને?
હા, સેવા સેતુ.
હમ હમ બરાબર.
હા, એ બધું ત્યાં મળી લ્યો, મંત્રીને પૂછો ને તમે બધી યોજનાનો આપી દે.
સેવા સેતુ યોજના કાર્યક્રમ.
તમે જેને તમે તમારો ટેક્સનો પગાર આપો છો, બરોબર, એને તો સવાલ કરતા નથી તમે.
હમ. ના ના, બરાબર છે.
સરપંચને તમે તમારા ટેક્સમાંથી મળે છે, તલાટી મંત્રીને મળે છે, મામલતદારને મળે, તો એના પ્રશ્ન બધા એને કરવાના હોય. તમારો ન્યાય સમિતિનો ચેરમેન બેઠો છે ને તાલુકામાં, જિલ્લામાં બેઠો છે, તો એ ક્યાંથી કામમાં આવશે બધા?
પાકું પાકું. ના ના, બરાબર, સાચું છે.
હા, તો એને એક સવાલ કરો કે ભાઈ આનું શું છે, કઈ યોજના કેમ લાભ મળે અને મારા આ ગૂંચવાડું છે, આનો તમે કાયદેસર કેવી રીતે કરી દો એને કે મદદ કરો આમાં એને કે એવું વર્ડથી, તાકાતથી અને તમારા હકથી કહેવાનું છે એને.
હા બરાબર, વાંધો નહીં, વાંધો નહીં, હાલો. બરાબર, હાલો, એ બધું જાણીને પછી તમને ફોન કરું.
હા, એક દી બધા તમારા જિલ્લા પંચાયતના ચેરમેન, તાલુકા પંચાયતના ચેરમેન ને બધા હાટે હાટે ઘરના લોકો જાઓ કે એકારે ભેગા થઈને કહો કે ભાઈ શું છે બધું આ, એટલે આપણો બધો રસ્તો કાઢશે.
હમ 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 હમ. બરાબર બરાબર.
ઓકે, હાલો, જય ભીમ.